અમાસ્યા, અમાસ તિથિ સાત મે બે હજાર ચોવીસના રોજ અગિયાર વાગીને તેતાલીસ મિનિટ અને ત્રણ સેકન્ડ વાગ્યે શરૂ થાય છે. અમાસ્યા, અમાસ તિથિ આઠ મે બે હજાર ચોવીસના રોજ આઠ વાગીને ત્રેપન મિનિટ અને સુડતાલીસ સેકન્ડ વાગ્યે સમાપ્ત થાય. હે વૈશાખ એ હિન્દુ વર્ષનો બીજો મહિનો છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ત્રેતા યુગ યુગ આ મહિનાથી શરૂ થયો હતો. તેનાથી વૈશાખ અમાવસ્યાનું ધાર્મિક મહત્વ દસ ગણું વધી જાય છે. આ દિવસે ધાર્મિક કાર્યો, સ્નાન, દાન અને પિતૃ તર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. કાલસર્પ દોષમાંથી મુક્તિ મેળવવા માટે અમાવસ્યા પર જ્યોતિષીય ઉપાયો પણ કરવામાં આવે છે. તે જ દિવસે દક્ષિણ ભારતમાં શનિ જયંતિ ઉજવવામાં આવે છે. વૈશાખ અમાવસ્યા વ્રત અને પૂજાવિધિ. વ્યક્તિએ પોતાના પિતૃઓની મુક્તિ માટે દરેક અમાવસ્યા પર ઉપવાસ કરવો જોઈએ. વૈશાખ અમાવસ્યા માટેની પૂજાવિધિ નીચે મુજબ છે. સવારે પવિત્ર નદી, તળાવ અથવા તળાવમાં સ્નાન કરો. સૂર્યદેવને અર્ઘ અર્પણ કરો અને વહેતા જળમાં તલ જમા કરો. ઉપવાસ કરો, તમારા પૂર્વજોને અર્પણ કરો અને ગરીબોને વસ્તુઓનું દાન કરો, જેથી તમારા પૂર્વજો શાંતિ અને મુક્તિ પ્રાપ્ત કરી શકે. આ દિવસે શનિ જયંતિ પણ મનાવવામાં આવે છે, તેથી ભગવાનને તલ, તેલ અને ફૂલ અર્પણ કરીને ભગવાન શનિની પૂજા કરો. આ દિવસે સવારે પીપળના ઝાડને જળ અર્પણ કરો અને સાંજે દીવો કરો. તમારા હૃદયની ઈચ્છા મુજબ જરૂરિયાતમંદ અથવા બ્રાહ્મણને અનાજ અને કપડાનું દાન કરો. વૈશાખ અમાવસ્યાની કથા. ધાર્મિક શાસ્ત્રોમાં વૈશાખ અમાવસ્યા સાથે જોડાયેલી કથા છે. તે મુજબ પ્રાચીન સમયમાં ધર્મવર્ણ નામનો એક બ્રાહ્મણ હતો. તે ખૂબ જ ધાર્મિક વ્યક્તિ હતો અને સંન્યાસીઓને ખૂબ જ માન આપતો હતો. એકવાર તેણે એક સંત પાસેથી સાંભળ્યું કે કલયુગમાં ભગવાન વિષ્ણુના નામની રમઝટ કરતા વધુ પવિત્ર અને ફળદાયી બીજું કંઈ નથી. તેણે આ જ્ઞાનને આત્મસાત કર્યું, સાંસારિક જીવનનો ત્યાગ કરીને સંન્યાસ લીધો અને પ્રવાસ શરૂ કર્યો. એક દિવસ મુસાફરી દરમિયાન તે પિતૃ લોકામાં પહોંચ્યો. ત્યાં ધર્મવર્ણના પૂર્વજો ઘણી તકલીફોમાં હતા. તેઓએ તેમને કહ્યું, અમારી સ્થિતિ તમારા ત્યાગ, સંન્યાસને કારણે છે. હવે અમને પિંડદાન આપનાર કોઈ નથી. પરંતુ જો તમે પાછા જાઓ અને તમારું પારિવારિક જીવન શરૂ કરો અને બે સંતાન ઉત્પન્ન કરો તો અમને રાહત મળી શકે છે.
વળી વૈશાખ અમાવસ્યાના દિવસે વિધિપૂર્વક અમને પિંડદાન અર્પણ કરો. ધર્મવર્ણાએ તેમને વચન આપ્યું કે તે તેમની ઈચ્છાઓ ચોક્કસપણે પૂરી કરશે. તેથી તેણે ફરી એકવાર સાંસારિક જીવન અપનાવ્યું. વૈશાખ અમાવસ્યાના દિવસે તેમણે પિંડદાન માટે તમામ ધાર્મિક વિધિઓ કરી અને આ રીતે તેમના પૂર્વજોને મુક્ત કર્યા.